નમસ્કાર, યુટ્યુબ ચેનલ Nikesh Patel educationમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રકરણ ઓગણીસ, બીજ કહે છે ખેડૂતની વાર્તા. પહેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. પહેલો વિકલ્પ, પહેલાંના સમયમાં ખેતીમાં કયા પ્રાણીનો ઉપયોગ કરવામાં આવતો હતો? જવાબ આવશે બી. બે, જમીન ખેડવા માટે કયું સાધન વપરાય છે? જવાબ આવશે સી. ત્રણ, પાકની લણણી માટે કયું વપરાતું સાધન કયું છે? જવાબ આવશે ડી. ચાર, શિયાળાના કેટલાક તાજા શાકભાજીમાં મસાલા ભરી માટલામાં ખાસ પદ્ધતિથી તૈયાર કરવામાં આવતા મિશ્ર શાકને શું કહે? જવાબ આવશે સી. પાંચ, સુતરાઉ કાપડ બનાવવા માટે કયા પાકને ઉગાડવામાં આવે છે? જવાબ આવશે ડી. છ, કયા તહેવારના દિવસે ઊંધિયું અને જલેબી ખાવાનો રિવાજ છે? તો જવાબ આવશે સી. સાત, કયા ખાતરનો ઉપયોગ વધારે કરવાથી જમીનનું બંધારણ બગડે છે? જવાબ આવશે બી. પ્રશ્ન બે, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા, ખેતી કરનારને ખાલી જગ્યા કહેવામાં આવે છે, તો જવાબ આવશે ખેડૂત. બે, દામજીભાઈ ખેતી માટેના સારા બીજ સુકાયેલી ખાલી જગ્યા પર માટીનો લેપ કરીને તેની અંદર સાચવી રાખતા હતા, તો દૂધી. ત્રીજી ખાલી જગ્યા, અનાજને જીવજંતુથી રક્ષણ આપવા માટે તેમાં ખાલી જગ્યાના પાંદડા મૂકવામાં આવે છે, તો જવાબ આવશે લીમડા. ચાર, દેશી ઊંધિયું બનાવવા માટે ખાલી જગ્યામાં શાકભાજી ભરીને કોલસાના અંગારામાં પકવવામાં આવે છે, તો જવાબ આવશે માટલા. પાંચ, કપાસમાંથી ખાલી જગ્યા મળે છે, તેમાંથી કાપડ બનાવવામાં આવે છે, જવાબ આવશે રૂ. છ, તમારે લીલા અને તાજા શાકભાજી ખાવા હોય તો ખાલી જગ્યાની ઋતુની રાહ જોવી પડે છે, જવાબ આવશે શિયાળા. સાત, ખેતીની સિંચાઈ માટે નદીમાંથી ખાલી જગ્યા કાઢીને પાણી આપવામાં આવે છે, જવાબ આવશે નહેર. આઠ, પાકને ખાલી જગ્યાથી બચાવવા માટે જંતુનાશક દવાઓનો છંટકાવ કરાય છે, જવાબ આવશે જીવજંતુઓ. પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનમાંથી સાચા વિધાન સામે સાચાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પહેલું છે, બીજમાંથી છોડ ઉગી નીકળે છે, સાચું. બે, પાક તૈયાર થયા પછી તેની લણણી કોદાળી દ્વારા કરવામાં આવે છે, ખોટું. ત્રણ, સજીવ ખેતી માનવીના સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે, સાચું. ચાર, અનાજ ઉગાડવા માટે ખેતરમાં રાસાયણિક ખાતર જ નાખવું જોઈએ, ખોટું. પાંચ, અળસિયા જમીનને ફળદ્રુપ બનાવે છે, સાચું. છ, આપણે ખોરાકમાં વિવિધ અનાજનો ઉપયોગ કરવો જોઈએ, સાચું. સાત, દામજીભાઈની ખેતીની પરંપરાગત પદ્ધતિ હસમુખભાઈએ ચાલુ રાખી, ખોટું. પ્રશ્ન ચાર, બંધ બેસતા જોડકા રચો, વિભાગ અ અને વિભાગ બ. તો પહેલામાં કૂવામાંથી પાણી કાઢવા માટે જો જવાબ આવશે ચાર નંબર, બીજામાં આવશે પાંચ નંબર, ત્રીજામાં આવશે બે નંબર અને ચોથામાં આવશે એક નંબર.
પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલો પ્રશ્ન, તમારા ઘરમાં રોટલી કયા અનાજમાંથી બને છે? તો જવાબ છે, અમારા ઘરમાં રોટલી ઘઉંના લોટમાંથી બને છે. બીજું, કયા કયા અનાજના રોટલા બનાવી શકાય? તો બાજરી, મકાઈ, જુવાર અનાજના રોટલા બનાવી શકાય છે. ત્રણ, તમારા ઘરમાં અનાજ અને કઠોળનું જીવજંતુઓથી રક્ષણ કરવા શું કરવામાં આવે છે? તો જવાબ છે, અમારા ઘરમાં અનાજ અને કઠોળનું જીવજંતુઓથી રક્ષણ કરવા તેમાં લીમડાના પાન રાખીએ છીએ. ચાર, દામજીભાઈ આગલા વર્ષના પાક માટેના બીજ કેવી રીતે સંઘરતા હતા? તો જવાબ છે, દામજીભાઈ સુકાયેલી દૂધીને માટીનો લેપ લગાવી તેની અંદર આગલા વર્ષના પાક માટેના બીજ સંઘરતા હતા. પ્રશ્ન પાંચ, દેશી ઊંધિયા સાથે શું ખાવાની મજા આવે છે? તો જવાબ છે, દેશી ઊંધિયા સાથે માટીના ચૂલા પર બનાવેલ બાજરીના રોટલા, માખણ, ઘી અને છાશ ખાવાની મજા આવે છે. પ્રશ્ન છ, ટ્રેક્ટરની મદદથી જમીન ખેડવાથી શું લાભ થાય? તો બળદને જમીન ખેડતા ઘણા દિવસ લાગતા, તે કામ ટ્રેક્ટર એક દિવસમાં કરી શકે છે. પ્રશ્ન સાત, ખેતીને સંબંધિત ઉજવાતા કોઈપણ બે તહેવારના નામ લખો. તેમાં આવશે પોંગલ, અષાઢી બીજ, ઉત્તરાયણ, લોહરી, ઓણમ, વૈશાખી, હોળી, દિવાળી વગેરે તહેવારો. આમાંથી કોઈ પણ બે લખી શકાય. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નના ઉત્તર લખો. પહેલું છે, દેશી ઊંધિયું કોને કહેવામાં આવે છે? તો જવાબ છે, શિયાળામાં તાજા શાકભાજીમાં મસાલા ભરી તેને એક માટલામાં ભરવામાં આવે છે. માટલાને ચુસ્ત રીતે બંધ કરવામાં આવે છે. તે પછી કોલસાના અંગારામાં માટલાને ઊંધું મૂકીને દેશી ઊંધિયું અંદરના શાકને પકાવવામાં આવે છે, તેને દેશી ઊંધિયું કહે છે. બે, ઊંધિયામાં કયા કયા શાકભાજીનો ઉપયોગ થાય છે? તો ઊંધિયામાં બટાટા, રીંગણ, ટામેટાં, ગાજર, રવૈયા, ધોલર મરચાં, લીલા ધાણા, આદુ, શક્કરિયા, રતાળુ, સુરતી પાપડી વગેરે શાકભાજીનો ઉપયોગ થાય છે. પ્રશ્ન ત્રણ, હસમુખે ખેતી દ્વારા શી શી સુવિધાઓ મેળવી છે? તો હસમુખ ખેતી દ્વારા ખૂબ જ પૈસા કમાયો છે. તેણે જૂનું ઘર કરી જૂનું ઘર કરી નવું બનાવડાવ્યું છે. ખેતી માટે નવા યંત્રો ખરીદ્યા છે. કૂવામાંથી પાણી કાઢવા મોટર પંપ લગાવ્યો છે. શહેરમાં જવા આવવા માટે મોટરસાયકલ ખરીદી છે તથા ખેતર ખેડવા માટે ટ્રેક્ટર પણ વસાવ્યું છે. પ્રશ્ન ચાર, આધુનિક પદ્ધતિથી ખેતી કરતા હસમુખભાઈની સાથે જે થયું તે પ્રગતિ નથી, કેમ? સમજાવો. તો હસમુખભાઈએ ખેતીની નવી ટેકનિકો, હાઇબ્રિડ બીજ, રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓના વધુ પડતા ઉપયોગથી શરૂઆતમાં સારો પાક લીધો. આનાથી હસમુખભાઈને ફાયદો પણ થયો, પરંતુ લાંબા ગાળે જમીનની ફળદ્રુપતા ઘટવા માંડી. આથી પાકની ઉપજ ઘટી, પરિણામે ખેતીની આવક ઓછી થવા લાગી. આવકમાંથી વીજળીનું બિલ, બેંકની લોન અને અન્ય ખર્ચ કાઢવા દેવું કરવું પડ્યું.
આમ પ્રગતિને બદલે પડતી થવા લાગી. વળી હસમુખભાઈની આધુનિક ખેતીથી બળદો નકામા થયા, તેથી હસમુખભાઈની સાથે જે થયું તે પ્રગતિ નથી. પ્રશ્ન પાંચ, રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાના ઉપયોગવાળી ખેતીના ફાયદા જણાવો. તો પહેલું, રાસાયણિક ખાતરથી પાકના છોડને તરત જ પોષક તત્વો મળે છે, પાકના છોડનો વિકાસ સારો થાય છે. બે, જમીનમાં ખેતીનું ઉત્પાદન ખૂબ સારું થાય છે. ત્રણ, જંતુનાશક દવાથી પાકમાં પેદા થતી જીવાત નાશ પામે છે અને છોડને થતું નુકસાન અટકે છે, આથી પાક ઉત્પાદન વધે છે. ચાર, ખેતીની આવકમાં વધારો થાય છે. પ્રશ્ન છ, રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાના ઉપયોગવાળી ખેતીના ગેરફાયદા જણાવો. તો એક, રાસાયણિક ખાતરના વધુ પડતા ઉપયોગથી લાંબા ગાળે જમીનની ઉપજ શક્તિ નાશ પામે છે. બે, ધીમે ધીમે ખેતીના પાકની આવકમાં ઘટાડો થાય છે. ત્રણ, લાંબા સમયે જમીન રસકસ વગરની થઈ જાય છે અને તેમાં પાકની ઉપજ ઘટે છે. ચાર, જંતુનાશક દવાઓના ઉપયોગથી જમીનમાં રહેલા જંતુઓ અને અળસિયા વગેરે નાશ પામે છે, જેને લીધે જમીનનું બંધારણ બગડે છે. પાંચ, લાંબા ગાળે જમીનનું બંધારણ બગડે છે, જમીન સખત અને બિનઉપજાઉ બને છે. પ્રશ્ન સાત, સજીવ ખેતીના ફાયદા લખો. એક, જમીનની ભૌતિક, રાસાયણિક અને જૈવિક સ્થિતિ સુધરે છે. બે, પાકની ફળદ્રુપતા જળવાય છે. ત્રણ, જમીનમાં ભેજ જળવાય છે. ચાર, જમીનમાં ખેડ ઊંડી થાય છે. પાંચ, ખેડ ઊંડી થવાથી વહી જતું પાણી અટકાવી શકાય છે. છ, જમીનમાં રહેતા ખેતીના ઉપયોગી જીવજંતુઓને ખોરાક મળે છે, તેનાથી જમીનમાં તેની વસ્તી વધે છે અને જમીન પોચી થાય છે. સાત, પાકને અનુકૂળ વાતાવરણ પૂરું પડાય છે. આઠ, ખેતરનો કચરો, અવશેષ વગેરે સેન્દ્રિય ખાતર તરીકે ઉપયોગમાં લઈ શકાય છે, તેનાથી જમીન તેનું સત્વ જાળવી રાખે છે. નવ, ક્ષારીય જમીનનું બંધારણ જળવાય છે. દસ, સાત્વિક અને સ્વાદિષ્ટ શાકભાજી અને ફળો મેળવી શકાય છે. અગિયાર, પાકનું સારું ઉત્પાદન હોવાથી બજાર ભાવ સારો મળે છે. પ્રશ્ન આઠ, જો બધા ખેડૂતો એક જ પ્રકારના બીજ વાવે અને એક જ પ્રકારની ખેતી કરે તો શું થાય? તો જવાબ છે એક, બધા લોકોને જુદી જુદી વસ્તુ ખાવા ન મળે. બે, આપણને બધાને એક જ પ્રકારના અનાજની બનેલી વસ્તુ ખાવા મળે, જેથી તેના તરફ અરુચિ પેદા થાય. ત્રણ, ખેડૂતોને પણ તેના ખેતીના પાકની સારી આવક ન મળે. ચાર, કેમ કે ઉત્પાદન વધુ હોય ત્યારે ભાવ નીચા જાય. પાંચ, લોકોને ભોજન અને જિંદગીની આવશ્યકતા છે, તેથી આવી પરિસ્થિતિ થાય તો લોકોને ભોજન પ્રત્યે રુચિ ઓછી થઈ જાય છે. પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. પહેલું છે, છોડમાં જે જગ્યા પર પાક તૈયાર થાય છે તેને શું કહેવાય તે લખો. અહીં છોડનું નામ આપ્યું છે, અહીંયા શું કહેવાય આપણે લખવાનું છે. પહેલું છે ઘઉંનો છોડ તો ઉંબી, બે બાજરીનો છોડ તો ડુંડા, ત્રણ જુવારનો છોડ તો કણસલું, ચાર કપાસનો છોડ તો કાલા. બે, ઘઉં અને બાજરીમાંથી કઈ કઈ વાનગીઓ બનાવી શકાય તે લખો. તો ઘઉંમાં આવશે પૂરી, શીરો, લાડવા, લાપસી. બાજરીમાંથી આવશે ઢેબરા, રોટલા, કુલેર, વડા. પ્રશ્ન ત્રણ, તમારા વિસ્તારમાં ઉગાડવામાં આવતા અનાજ, કઠોળ અને શાકભાજીની યાદી તૈયાર કરો. આમાંથી કોઈ એવી વસ્તુ ઉગાડવામાં આવે છે જે આજુબાજુના વિસ્તારમાં ખૂબ જ જાણીતી હોય? ઘણા પ્રકારના અનાજ, કઠોળ, શાકભાજી અને અન્ય વસ્તુઓ મારા વિસ્તારમાં ઉગાડવામાં આવે છે જે નીચે મુજબ છે. તો અનાજમાં આવશે ઘઉં, બાજરી, જુવાર, મકાઈ. કઠોળમાં આવશે મગ, તુવેર, ચણા, ચોળા, મઠ. શાકભાજીમાં આવશે બટાટા, રીંગણ, દૂધી, કોબીજ, ફુલાવર. અન્યમાં આવશે કેસર કેરી, સ્ટ્રોબેરી, હાફૂસ કેરી. પ્રશ્ન આઠ, નીચેના ખેતીના સાધનોનું પરંપરાગત ખેતીના સાધનો અને આધુનિક ખેતીના સાધનો વર્ગીકરણ કરો. અહીં આપણે નામ આપ્યા છે, આપણે એને જુદા પાડવાના. તો પરંપરાગત ખેતીના સાધનો આવશે હળ, ખુરપી, સમાર, કોદાળી, પાવડો, દાંતરડું. આધુનિક ખેતીના સાધનો આવશે ટ્રેક્ટર, ચાવડ, હાર્વેસ્ટર, પંજેટી, થ્રેસર, કલ્ટિવેટર. હવે પ્રવૃત્તિ, વર્તમાનપત્રમાં આવતા ખેતી અને ખેડૂતો વિશેના અહેવાલો ભેગા કરી નીચે ચોંટાડો, તેના વિશે ચર્ચા કરો. તો દરેક વિદ્યાર્થીએ ખેતી અને ખેડૂતો વિશેના અહેવાલો છાપા એટલે કે પેપરમાંથી શોધીને અહીંયા ચોંટાડવાના રહેશે. તો હોટ પ્રકારના પ્રશ્નો, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. પહેલું છે, દામજીભાઈએ નવા વર્ષના બીજ સાચવવા માટે જાતે શું બનાવ્યું? તો જવાબ આવશે માટીની કોઠી એટલે કે ડી. બીજું, ગુજરાતમાં ખેડૂતો વાવણીની શરૂઆત કયા મહિનામાં કરે છે? જવાબ આવશે બી, અષાઢ. ત્રણ, નીચેનામાંથી ખેતીને સંબંધિત તહેવાર કયો છે? જવાબ આવશે ડી, પોંગલ. ચાર, ખેતીના આધુનિક બદલાવના કારણે હસમુખભાઈની ખેતીની જમીનનું શું થયું? તો જવાબ આવશે સી, જમીનની ઉપજ શક્તિ ઘટી ગઈ. જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલ.